હેલો ફ્રેન્ડ્સ, આ તમારી માટે છે ને એક મસ્ત મજાની દરબારી સાડી લઈને આવી ગયો છે. એ પણ બટરફ્લાય ડિઝાઇનમાં અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. બટરફ્લાય ડિઝાઇન રહેવાની છે અને આ રીતનું મસ્ત મજાનું એવું બોક્સ પેકિંગ રહેવાનું છે. ચાલો તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈએ. આ વીડિયો તમે લાસ્ટ સુધી જોજો, કેમ કે આ વીડિયો એકદમ બેસ્ટ રહેવાનો છે. સાડીના કલર મેચિંગ પણ બહુ સરસ રહેવાના છે અને સાડી પણ એકદમ બેસ્ટ રહેવાની છે. જોઈ શકે છે, આપણે એક મસ્ત એક પીસ ઓપન કરીને બતાવી દો, લીલો કલર. જોઈ શકો છો, આ રીતના એકદમ મસ્ત મજાનું ફિનિશિંગ વાળું વર્ક કરેલું છે. હેન્ડવર્કનું કામ આવવાનું છે અને વિધાઉટ બ્લાઉઝ સાડી રહેવાની છે. બટરફ્લાય ડિઝાઇન રહેવાની છે. આ રીતના આપણે આખી સાડી જોઈ લઈએ આ રીતના, પછી કલર મેચિંગ બતાવી દઈએ તમને બધાને. જોઈ શકો છો, અને કપડું પણ એકદમ બેસ્ટ રહેવાનું છે, દરબારી કાપડ રહેવાનું છે. જો અત્યાર સુધી તમે અમારા પેજને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ રીતના વીડિયો તમને દીપાલી સાડીના પેજમાં તમને ડેલી જોવા મળતા રહેશે. કલર મેચિંગની વાત કરીએ તો જોઈ શકો છો, આ બધા દસથી બાર કલર મેચિંગ રહેવાના છે. આમાં તમને જે પણ કલર પસંદ આવે સ્ક્રીનશોટ લઈ લેજો, અમારા ઇન્સ્ટા પેજમાં મોકલી દેજો અથવા વોટ્સઅપમાં કરી મોકલી દેજો, તમારો ઓર્ડર બુક થઈ જશે. અને આ વીડિયો જેટલો બને એટલો લાઇક કરજો અને જેટલો બને એટલો શેર પણ કરજો, કેમ કે અમારા પેજમાં આવા નવા અવનવા વીડિયો આવતા રહે છે. જોઈ શકો છો, હજી એક પીસ આપણે ઓપન કરીને બતાવું છું લાસ્ટમાં. કલર મેચિંગની વાત કરીએ તો એકદમ બેસ્ટ કલર મેચિંગ રહેવાના છે બધા બધા. એક પણ કલર મોળો નથી, બધા એકદમ ફેન્સી અને ટ્રેન્ડિંગ કલર રહેવાના છે. આમાં તમે જે પણ કલર પસંદ આવે તેનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. આ મરૂન કલર રહેવાનો છે, એ પણ એકદમ બેસ્ટ રહેવાનો છે. તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈએ, મરૂનનો પણ જોઈ શકો છો. આ રીતનો એકદમ બેસ્ટ પીસ રહેવાનો છે. તો ફટાફટ અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો જેટલો બને એટલો શેર કરો. Thank you.